જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજ MAHADEV NA CHELA COMEDY YOUTUBE CHANNEL ઉપર. તમે બધા વિચાર કરતા હશો કે 12 મહિનાથી વિડીયો આવ્યો નથી, બરાબર? અને આજે અચાનક વિડીયો આવ્યો એટલે તમને બી વિચાર આવશે, એના વિશે બી વાત કરીશું. અને આ વિડીયો કોમેડી નથી, આ જસ્ટ થોડો તમારો સપોર્ટ જોઈતો હતો અને થોડીક વાત કરવી હતી એટલે બનાવ્યો હતો. આપણે વાત કરીએ સપોર્ટની, તો મિત્રો જો લગભગ 10-12 મહિના થઈ ગયા આપણો કોમેડી વિડીયો નાખ્યો આ ચેનલ ઉપર, બરાબર? અને આપણે એક અલગ ચેનલ બનાવી મેં ખુદની, બરાબર? લગભગ 10-12 દિવસ થશે ચેનલ બનાવી. અને એ ચેનલ શેના વિશે છે? બ્લોગ વિશે. હવે તો વ્લોગના વિશે વાત કરીએ તો કઈ ટાઈપના વ્લોગ, મારી ડેલી લાઈફના અને હું જે જગ્યાએ ધાર્મિક સ્થળો પર ફરવા જાઉં, પ્લસ હું નોકરી કરું, કામ ધંધાના વિશે છે. અને મારી જોડે એક લોડિંગ રિક્ષા છે, બરાબર? તેની માલની હેરાફેરી કરીએ, અલગ અલગ ગામમાં જઈએ, અલગ અલગ સ્થળો ઉપર જઈએ, તો રસ્તાઓ તેના લોકેશનો હું બતાવું છું બ્લોગની અંદર. જો તો મિત્રો એ ટાઈપના વિડીયો જો તમને જોવા ગમતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, જઈને સબસ્ક્રાઈબ કરી દો. અને નામ પણ આવે છે સ્ક્રીન ઉપર, સર્ચ કરીને તમે ડાયરેક્ટ ચેનલ ઉપર જઈ શકો છો. અને વાત કરીએ હવે MAHADEV NA CHELA COMEDY YOUTUBE CHANNEL ઉપર વિડીયો કેમ નથી આવતા, એ તો તમે જાણી લીધું. અને વિડીયો આવશે કે નહીં એના વિશે વાત કરીએ હવે. તો મિત્રો જો આ વિડીયો ઉપર 100 કોમેન્ટ આવશે તો આપણે ટીમને ભેગી કરીશું અને વાત કરીશું કે ભાઈ આપણા સબસ્ક્રાઈબરો મિત્રો, ચાહક મિત્રો એમ કહે છે કે તમે વિડીયો બનાવો, તો આપણે ટીમને મનાવીશું, બધા ભેગા થઈ મંજૂરી લેશું એમની. એ જો રાજી હોય તો બધા ભેગા મળીને આપણે ફરીથી નવી આઈડી બનાવી, નવી ચેનલ બનાવીને વિડીયો નાખીશું, બરાબર? બસ આટલું, બીજું કંઈ કહેવું હતું નહીં. અને હા મિત્રો, સપોર્ટ કરજો, નવી ચેનલ છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.